નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, મોટાભાગે શૌર્યવાન, નીડર અને વીરોચિત વ્યક્તિત્વ ધરાવતા લોકો એમની સામી છાતીએ ક્યારેય કોઈ લડી શકતું નથી, પરંતુ દગાખોર મનોવૃત્તિ આવા લોકોની પીઠ પાછળ પ્રહાર કરતા હોય છે. હા દોસ્તો, એક એવું જ નાનકડું એવું નકશામાં ટપકા જેવું દેખાતું એક રાષ્ટ્ર એટલે ઇઝરાયલ, જ્યાં જાણે દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમનું તીર્થસ્થળ હોય એવા જનૂન સાથે પોતાના રાષ્ટ્રની આત્મરક્ષા માટે, એની પ્રભુતાના સન્માન માટે આ દેશ આપણી કલ્પના કરતા પણ બહાર ઘણા બધા પરિણામો લાવી શકે છે. આવી જ એક ઘટના ઓગણીસો છોતેર ઓગણીસો છોતેરમાં ઇઝરાયેલે કરેલું એક વૈશ્વિક અને અભૂતપૂર્વ ઓપરેશન, જેને વિશ્વના તમામ દેશોએ એ નિડરતાની નોંધ લીધી, એટલે ઓપરેશન થન્ડર બોલ્ટ. બને છે એવું કે સત્યાવીસ જૂન ઓગણીસો છોતેરની અંદર ઇઝરાયેલથી પેરિસ જવા માટે ફ્લાઇટ નંબર એકસો ઓગણચાલીસ ઉડાન ભરે છે. શરૂઆતની પરિસ્થિતિની અંદર વાતાવરણ બધું રાબેતા મુજબ હોય છે, પરંતુ થોડો સમય પસાર થતા આકાશમાં ઉડી રહ્યા એ પ્લેનને અંદર માનવતાના દુશ્મનો, નપુંસક વિચારધારા ધરાવતા આતંકવાદી સંગઠન ફિલિપાઇન્સ અને જર્મનના રેડિકલના સદસ્યો એ ચાર આતંકવાદી આ ફ્લાઇટ એકસો ઓગણચાલીસને બાનમાં લે છે, એનું હાઈજેક કરે છે અને ક્રૂ મેમ્બર પાયલોટને એવું કહેવામાં આવે છે કે તમે આ પ્લેનને યુગાન્ડાના એરપોર્ટ ઉપર તમે લઈ જાઓ. અને એક સમય યુગાન્ડાનો માનવ રાક્ષસ એટલે કે ઈદી અમીન રાક્ષસીપણાની પરાકાષ્ઠાએ પહોંચેલો ઈદી અમીન એ આવા આતંકવાદી સંગઠનોને સહયોગમાં હતો. એક સમયે ઇઝરાયેલના મિત્ર તરીકે પણ એને કામ કર્યું, પરંતુ કેટલાક રાજકીય સમીકરણોમાં સંતોષ ન મળતા એ ઇઝરાયેલની વિરુદ્ધમાં હતો. હવે આ જેવું પ્લેન હાઈજેક થયું એની ખબર એ સમયના, એટલે કે ઓગણીસો છોતેરના સમયના તત્કાલીન ઇઝરાયેલ વડાપ્રધાન ઇઝહાક રબિન તરત પોતાની કેબિનેટની મીટિંગ બોલાવે છે. ઇઝરાયેલ સંરક્ષણ મંત્રી સિમોન પેરેસ અને મોસાદના ચીફ લીડર ઇઝરાયલી હોફી, જે પૂર્વ આર્મી જનરલ હતા, એમની સાથે એક મીટિંગ કરે છે. સામે આતંકવાદીઓની એ વાત હોય છે કે ઇઝરાયેલમાં તેમજ અન્ય દેશોની અંદર અમારા નાગરિકો જે આતંકવાદી પ્રવૃત્તિ કરે છે એ તમામ આતંકવાદીઓને તમે મુક્ત કરી દો. અને એવું પણ કહેવામાં આવે છે કે પાંચ મિલિયન ડોલરની એને ફિરોતી પણ માગી હતી. અને આ પ્લેનમાં મોટાભાગના ઇઝરાયેલ નાગરિકો હતા. યુગાન્ડાના એરપોર્ટ ઉપર આ નાગરિકોને બંદી બનાવી આ ચાર આતંકવાદીઓ ઇઝરાયેલને સંદેશ મોકલે છે કે જો અમારી શરત માનવામાં નહીં આવે તો અમે ઇઝરાયેલના નાગરિકોને ફૂંકી મારીશું. અને વૈશ્વિક કક્ષાના કોઈ પ્રેશર ન આવે, દબાણ ન આવે, એટલે આ આતંકવાદીઓએ એક મુસદ્દી કરી કરી અને જે ઇઝરાયેલ સિવાયના નાગરિકો હતા એ બધાને મુક્ત કરી દીધા. આ બાજુ ઇઝહાક રબિન, સંરક્ષણ મંત્રી સિમોન પેરેસ, આ બધાએ એક મુત્સદ્દીગીરીથી પોતાના ઓપરેશનની અંદર સક્સેસ જઈ શકે એટલે માટે વાર્તાના વાટાઘાટો ચાલુ કરે. અને બીજી તરફ મોસાદને આ કામ સોંપવામાં આવ્યું. મોસાદના ચીફ જનરલ, એના વાડા સુપ્રિન્ટેન્ડન્ટ હોફીએ આખું નિરીક્ષણથી સમગ્ર ઓપરેશન પ્લાન, ઓપરેશન થન્ડરબોલ્ટ એનો નકશો તૈયાર કરી દીધો અને આ સમગ્ર ઓપરેશનને લીડ કરવા માટે હાલના જે વડાપ્રધાન ઇઝરાયેલના છે એમના ભાઈ યોનાથ નેતન્યાહુને આને લીડ કરવા માટે જવાબદારી સોંપવામાં આવી.
સત્યાવીસ જૂને પ્લેન હાઈજેક થયું છે. આતંકવાદીએ ખૂબ દિવસો ઓછા આપ્યા હતા. ટૂંકા ગાળાની અંદર ક્યાં ઇઝરાયલ અને ક્યાં યુગાન્ડા, અંદાજિત ચાર હજાર કિલોમીટર દૂર જ્યાં પોતાના નાગરિકો ફસાયેલા છે, એને કેમ બચાવવા આ ગડમથલ ચાલતી હતી. પરંતુ દોસ્તો, ઇઝરાયલ એટલે રાષ્ટ્રીયતાનું પીરાણું છે, દેશભક્તિનું સાક્ષાત પ્રાગટ્ય છે એની અંદર. એના જોમ અને એને જુસ્સાને કોઈ પણ અડચણો ક્યારેય અવરોધી શકી નથી અને ઇઝરાયેલે પોતાના પ્રત્યેક ઓપરેશનની અંદર આ સાબિત કરી બતાવ્યું છે. એટલે ઇઝરાયેલના મોસાદના આ તમામ કમાન્ડો પોતાના હર્ક્યુલિસ પ્લેન અને અન્ય લશ્કરી સામગ્રી સાથે રાતના અંધકારમાં ત્રણ અને ચાર જુલાઈની મધ્યરાત્રિએ પોતાના ઓપરેશન માટે, પોતાના દેશના સાર્વભૌમત્વ માટે, પોતાની દેશની સુરક્ષા માટે, પોતાના દેશના નાગરિકોને કોઈ કાકરી ચાળો કરે તો એનું અસ્તિત્વ મિટાવી દેવા માટે ઇઝરાયલ અને મોસાદ કમાન્ડો યુગાન્ડા તરફ રડારમાં ન આવે એટલી ઊંચાઈએ પોતાના પ્લેન સાથે લઈ જાય છે. અને એ સમયે મોસાદને એવી ગુપ્ત માહિતી મળે છે કે યુગાન્ડાનો એ નર રાક્ષસ ઈદી અમીન એ અન્ય રાજકીય મિટિંગમાં નોર્વે ગયો હોય છે. આ સમગ્ર તકનો લાભ લઈ ઇઝરાયેલના કમાન્ડરોએ જે રીતના ઈદી અમીનના કાફલામાં મર્સિડીઝ અને લેન્જ રોવર આ બધા વાહનો હોય છે એ મુજબ આખું ગેટઅપ તૈયાર કર્યો. મર્સિડીઝને પણ એ જ રંગની સાથે એ પ્લેનમાં રાખી અને કેટલાક ઇઝરાયેલ ફૌજીઓએ યુગાન્ડાના સૈનિકોનો ગણવેશ પહેર્યો અને આ તમામ લોકો રાત્રિના અંધકારમાં પોતાના મિશન ઉપર, એટલે કે થંડરબોલ્ટ ક્લિયર કરવા માટે યુગાન્ડાના એરપોર્ટ ઉપર પ્રવેશે છે. થોડી ઘણી અથડામણ થાય છે અને પોતાના ઇઝરાયેલ નાગરિકોને બધાને સુરક્ષિત છોડાવે છે. એવું કહેવાય છે કે એકસો અડતાલીસ જેટલા નાગરિકોને ઇઝરાયેલે બચાવી લીધા. સાથે સાથે યુગાન્ડાનું સૈન્ય બળ પોતાની ઉપર પાછો એટેક ન કરે એટલા માટે યુગાન્ડાના એરપોર્ટ ઉપર પડેલા એ પ્લેનને પણ અગિયાર પ્લેનને ઇઝરાયેલ આર્મીએ મોસાદના કમાન્ડરોએ ફૂંકી માર્યા. એમના પિસ્તાલીસ જેટલા યુગાન્ડાના સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. આ યુદ્ધનું જે ઓપરેશન હતું, જેને લીડ કરી રહ્યા હતા લેફ્ટનન્ટ કર્નલ યાતન નેતન્યાહુ, જે તત્કાલીન વડાપ્રધાન નેતન્યાહુના ભાઈ હતા, તે પોતાના દેશના નાગરિકોને, પોતાના રાષ્ટ્રની અખંડિતતાને સુરક્ષિત રાખવા માટે એ પોતે શહીદી વહોરે છે. આ ઇઝરાયલનો જુસ્સો છે, આ ઇઝરાયલની નિડરતા છે, આ ઇઝરાયલની બહાદુરી છે. દોસ્તો, ખરેખર વિશ્વના તમામ રાષ્ટ્રોએ ઇઝરાયલ પાસેથી દેશને કેમ પ્રેમ કરો, દેશને કેવી રીતના ચાહો, દેશભક્તિ કોને કહેવાય એ ઇઝરાયલ સમગ્ર વિશ્વને એક સરસ મજાનો આઈડિયલ દર્શન કરાવે છે. અને જે રાષ્ટ્રની સીમાઓ તીર્થસ્થળ બને એ રાષ્ટ્રનું સાર્વભૌમત્વ, એની સુરક્ષા અને એની આઝાદી હંમેશા અમર રહે છે. આવા જ વીર સપૂતોને લીધે જ તે આપણું રાષ્ટ્ર, પછી ઇઝરાયલ હોય કે અન્ય દેશ હોય, આવા જુસ્સાથી જ રાષ્ટ્ર સુરક્ષિત રહેતું હોય છે. ધન્યવાદ.